vidhansabha ગૃહમાં નવજાત શિશુઓનો મોતનો મુદ્દો ઉઠ્યો હતો. કોંગ્રેસના ધારાસભ્ય ગેનીબેન ઠાકોરે આ અંગે સવાલ કર્યો હતો. જે અંગેની માહિતી આપતા ગેનીબેન ઠાકોરે જણાવ્યું કે છેલ્લા બે વર્ષમાં બનાસકાંઠામાં એક હજાર સાહીઠ તેમજ ahemedabad જિલ્લામાં એક હજાર ચારસો ને ઓગણપચાસ નવજાત શિશુઓના મૃત્યુ થયા છે. માત્ર બે જિલ્લામાં જ પચીસો ને નવ જેટલા નવજાત શિશુઓના મૃત્યુ થયા છે, તો સમગ્ર ગુજરાતમાં કેટલા થયા હશે તે એક સવાલ છે. તેમણે વધુમાં જણાવ્યું છે કે banskantha સૌથી વધુ દૂધ ઉત્પાદન કરતો જિલ્લો છે, છતાં આટલા બધા મૃત્યુ માટે જવાબદાર કોણ?
vidhansabha ગૃહમાં પ્રશ્નોત્તરી કાળ દરમિયાન મારા પ્રશ્ન નંબર સોળમાં રાજ્ય સરકારે નવજાત શિશુઓના મૃત્યુના જે આંકડા આપ્યા એ પ્રમાણે banskantha અને ahemedabad જિલ્લાનો મારો પ્રશ્ન પૂછેલો હતો, ત્યારે છેલ્લા બે વર્ષમાં બનાસકાંઠામાં એક હજારને સાઠ અને ahemedabad જિલ્લામાં ચૌદસો ને ઓગણપચાસ નવજાત નવજાત શિશુઓના મૃત્યુ થયા છે. એની પાછળના એમણે કારણો બતાવ્યા કે જન્મતી વખતે ઓછું વજન, ડાયરિયા, તાવ જેવી અનેક બીમારીઓ બતાવી. એક બાજુ રાજ્ય સરકાર એ એનો આઈસીડીએસ વિભાગ હોય, આરોગ્ય વિભાગ હોય, અન્ય પુરવઠામાં જે બાળકોના પોષણ માટેનું જે કંઈ કરિયાણું આપવામાં આવતું હોય, ત્રણ ત્રણ વિભાગો જે એનું મેનેજમેન્ટ કરતા હોય, છતાં બે જિલ્લાના આંકડા એ પચીસોને ઉપર હોય તો સમગ્ર ગુજરાતમાં નવજાત શિશુઓના મૃત્યુ કેટલા હશે?